હારું હારું, આ તો અનાયથી એકથી પોટલી તો કોઈ થયું જ નહીં મન તો યાર. બીજી પી પછી વાત. એ કોરે કોરું કર્યું લ્યા, અને તો ઉતરતું એ નહીં યાર. એ વાલિયા.
બોલો ને.
અલ્યા.
બોલો.
લે ઓય.
બોલો.
શું હેડો લે?
આમ જતો હતો.
ચમ?
હાલી.
અલ્યા એ પીવો દારૂ?
મેં તો યાર ચારનું બંધ કરી દીધું.
અલ્યા હેડકી હોય તે હેડ આમ. કાલ સાપરામ તો તને મેં પીતા જોયો હો.
લ્યા, હું ના પીવું કોઈ દાડો યાર.
અલ્યા એ કાલ જ પીતા તને મેં જોયો તો યાર.
મેં બંધ કરી દીધું હા.
અલ્યા યાર, પીલે ને પીતો હોય તો પર્યું આપણા જોડે પીવું હતા.
આ લાવો લાવો, પી નાખ, લાવો.
હે?
લાવો લાવો. તો મજા આવી ગઈ હે, એક કોથળીનું સેટિંગ થઈ ગયું.
લે. કોરું હો કોરું.
પાણી નહીં મિલાયેલું?
ના ના, કોરું હો. આ તો યાર હે ને,
આ તો બહુ કડક હે યાર.
આ તો ચેવું ખબર? આ થોડું ખેતરમાં જોતો ને ખેતરમાં તારું કહું થાક લાગ્યો તો યાર.
હા. એવું?
ઓ એ મેં કીધું લાય ને થોડું માર લઈએ એક બે જે વાગી.
હા.
અરે યાર, કડક બહુ ભર્યું મને યાર.
બહુ કડક ભર્યું હા.
ઉતર આમ લાયબર હોય લાયબર.
મને બળે. ખરેખર આ તો થોડું પીધું હોય ને મને તો ચડી ગયું હોય યાર.
અલ્યા લે, જબ્બર અડી ગયું યાર, મન તો માથા અડી ગયું યાર.
મેં તો હજુ થોડી જ પીધું હોય ને જબ્બર ચડી ગયું મન તો.
મન તો ઘેર જઈને ડોશી એવી મારવાની હે ને આજ.
મારા હજુ ખેતરમાં જવાનું હોય ને પથારી પડી ગઈ હાથ તો યાર.
આજ તો થઈ જાય યાર. હેડ વાયથી હેડ. લે હેડ.
કરો, હું થોડું મારી લઉં યાર, થોડું વધ્યું હોય યાર.
તો પીકી યાર, ડાબરી મુઢા પીકી.
ગાળો.
હેડ. અલે ઉભે નહીં થવાતું યાર.
એટલે આ પડતા નહીં યાર કિરાજી.
અલે થઈ ગયો હું તો ખા.
હવે આપણે આમ ચો જઈશું?
હેડ કઈ તું હતી.
અલે આ દારૂડિયા છો હે રે?
અલે આ યાર, આ તો દારૂડિયા કી યાર.
અરે એ હમણાં એક થાપ મેલે ને હમણાં તો મમરા ખાતો થઈ જાય લેવા તું.
પણ આ બાદ ચો જો હો.
એટલે અમે ચો ને મોહણીઓમાં જ ના જતા, તારે હું લેવા દેવા?
પણ તમારા ઘેર તો પીલવા જ આવ્યું, તમે આ બાદ ચો જાઓ?
અમે ગમે તો જતા, તારે હું?
ઓ, તમારા ઘર તો ઓમ હો.
હે? લે એ.
બોલો બોલો યાર.
એટલે આપણે તો પી જઈએ અને આપણે હમણાં એ જઈએ રો.
યાર એડો ઓમ નકા ઊંધા જઈશું એડો યાર.
આપણું ઘર ઓમ આવ્યું. અલે એ મેલિયા, એટલે આ ઘર તો હજુ ઘર જ નહીં આવતું આપણું તો.
અલે હજુ તો તમે હેડ્યા જ નહીં ને તોય ઘર આવે.
એટલે આટલું કોમ કર્યું તમે તો.
અલે આ દારૂ પીના.
અરે એ તારા બધાની પંચાયત પંચાયત ઓ પંચાયત જવા દે, જતો રે યાર.
આ વેતાય નહીં, રૂમાલ ના બુમાલ નો દો હતી.
લે એ તો રહેવાનું.
તો આમ તો એડ્યા.
હા.
તો એડ્યા આમ.
રે આમ ઘેર જઈએ.
હા.
ઘેર ઘેર.
તો હું કહો?
અરે ઘેર જઈએ.
ઓહો, ઘઉં તો અમે વાયા હી.
લે આ મારી માની ચોકન એક તો આ બેરીઓ હોય ને એ વાપરતો નહીં અને કોઈ જ નહીં યાર.
હું કહો?
અલે ઘેર જાવ હો.
ચા પીવા?
અલે એ ઘેર જવું લે.
ઓહો ઓહો ઓહો, પેલા મેલાજી તો જો.
હો.
મેલાજી ઘર તો પણ આમ આવ્યું.
અરે તું જા કી ઘેર જાઉં છું ઘેર.
હું?
ઘેર જાઉં ઘેર ઘેર.
હારું સંભળાતું નહીં યાર, એવું બોલી યાર.
લે, અરે મર કી મર હા હા.
હું?
એ મર કી.
મારી વાત હોભળો, આ પી ગયા ને તો આ હાથ સાફ કરી નાખું. મને પેલા દિવસે ને અરે બહુ બોલી ગયો હતો, મારા બા હોમું બોલી ગયો હતો. હું?
એટલે ઘેર જાઉં છું યાર.
તો જાય?
ઘેર ઘેર.
તો જાય?
એટલે
હા હા.
હમણાં ઘેર જાઉં છું.
તું એ જાકી યાર, મક્કી મરા.
યાર.
એ એ પકડ, એ પકડ, પકડ. મારા હારા કાળિયા, તને સહન ના થતું હોય તો તું દારૂ કોમ પીવી હે? ઓય ઓય, હે દારૂ ચમ પીવી તું લે? હે તે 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 લે હોય તે હેડ તો હેડ તો નહીં તે.
એટલે એ બહુ મગજ મારી નહીં કરવાનું તારે. દારૂ પીને શાંતિથી હે ને ઘેર જઈને હુઈ જવાનું, બરાબર? નકર આમ થાપ આવ્યો મને.
અલ્યા મારું હારું પેલો કાળિયો દારૂ પીવરાઈ ગયો અને મારી એ ગયો હ. હવે ઘરે જવું તો છી પાતનો જવું હવે.
એ હારું, એટલે હવે ઉભો થા યાર હોયથી, હેડ. હેડ હોયથી.
અરે મરકી મર.
અરે હેડ કી હોયથી, અમને તમે ફરીથી થાપ આવ્યો.
મારું હારું ઘેર જતો રહે ને તો કંટાળો આવશે. એમ કરતા આ દારૂડિયાઓ પી ગયા ને તો આજ તો હેરાન કરવું બરોબર ના. એય, તમે આ સાઈડ આયા?
એટલે એ ચા પીવી.
પેલા તો તું હરખો ઉભો રહે તું.
એ ચા પીવી હે?
તું એ ઉભું રે લે હરખો. હું પોણી
ચા ચા. એટલે આ ચા પીવી હે?
તે ઘેર જવું જ જા કરતી.
લે ચા કા એ હારો બેઠી બીજી વાર આવી ગયો હેરાન કરવા યાર.
હું
એટલે જા ના હારા બેરિયા વતી જાકી.
અલે વધારે ના બોલે યાર. હું કે
એટલે એ લે એ એટલે મેલિયા આરે હો ને હમણાં આપણને થાપાઈ ગયું તું.
હા હા, એ જ છે આ રહ્યો.
એ છે ને પણ હમણાં આપણો થાપાઈ શું હોય યાર.
વાહ.
હું કહો
એટલે આ ચા પીવા જાવું.
હું
ચા ચા.
ચા
હા ચા
તો તમે તો કોણ હતા? તમારે ઘેર જવાનું કરતા હતા ને?
પી જતો પણ ચા પીવી મારે.
એટલે જતું જ જા નહીં યાર ઘેર યાર, કઈનું મંડોણું હોય યાર.
લે જા ની લે ભાઈ જા ભાઈ.
હાથ કને ઉપર ઉઠાવી તું લે? હા, હાથ કને ઉઠાવી લે? હા, હાથ કના ઉપર ઉઠાવી
એટલે જા કે આ બેરિયા જા વથી.
દારૂડિયા.
લે મેલી મને સમજાઈ દેજે ને કે હમણાં થાપ આવ્યો લે એ થાપ આવ્યો હમણાં આ ચૂકલો હમણાં.
લે જાકી, લે જાકી જા ડાબડી મુઠા.
ઓ ઓ ચા પીવા જ જવું હું.
ઈ તાન મારે ચા જ નહીં તાન હું કહું છું ચા નો હું
ઓ ઓ
લે ચા નહીં મારે ચા જ પીવી હે કી યાર.
સંભળાતું નહીં યાર મને.
એટલે આ બેરિયાને કહી દે કે મેલ્યા ને કે હમણાં થાપ આવ્યો હું આ ચૂકલો.
ચા પીવી હે ચા ચા ચા.
ઓ
અરે બેરિયા સંભળાતું નહીં સંભળાતું.
એવું કર્યું યાર, મારો હતી મને.
એટલે ચા પીવી હે.
હું
ચા ચા લે જી ચા પીવે હે.
તો ખબર પડતી નહીં યાર. અરે એવું બોલો ને એક તો સંભળાતું નહીં મને.
એટલે એટલે પેલા મું બધું મૂકી હે.
અલ્યા એવું તો શું કરતા હતા? ઠેઠ માર ઘેર સુધી અવાજ આવે.
એટલે આ મને ચાંદને કહું યાર આ દાદા ચા જ નહીં પીવડાવતો.
નહીં હોભળાય.
ચમ એવું?
આ કોને થાપ ચોડી હતી મેં.
ચમ
મારે બહુ જૂની રી હતી.
એવું હે?
હોવ તે રીમન એ થાપ ચોડી હતી, રીત તો જતી રહી પણ એને કોણનો પડદો તે ઓહો ઓછું હોભળે.
હા જતો
ચા પીવી ને તમારે?
એટલે યાર ઓ યાર
ચા ચા એમ બોલ કી કાળિયા.
એટલે ચા પીવડાય કે એ જ કી યાર.
એમ બોલતો નહીં યાર.
ચા બેરીઓ એ વાપરતો નહીં.
એ માપમાં બોલવાનું લે હોવ. આ તો હે ને થોડી એક્ટિંગ કરું બેરાની એટલે, બાકી તો ભમાયો હો. આ દોત બોત પાડી નાખે તારા હમણાં.
મારી માની જોગન ભાઈ, આ બેરીઓ હે ને ખરેખર નાટક કરી ગયો, નાટક વાપરત હોય. આજે તો નાટક કરે છે.
એ ઉભા રહો લે. એ જા લે, તું પેલી ખુરશી અને એરી હરખું કરજે જઈ. એ હેડો લે. એ આ ખાટલામાં બેહી જા.
અલે.
એ તું એ ખાટલામાં બેહી જા. એક તો પી ગયા હોય ને દારૂ. ઠેંગડા.
હા કાકા.
એ ચા કેટલા રહી?
હજુ બનાવ કાકા.
એવું?
વાહ.
એ હારું એટલા હું બેહું.
એ આ બેહો.
અલ્યા, તારી ચામન ચામન તો મારી તરીવારી પોટલી એ ઉતરી જાય એવું યાર.
હું?
એ કોઈ નહીં, આ બેરિયા ઝાકી જાવ હતી.
ઠેંગડા.
હા કાકા.
એ ચા કેટલા રહી લે?
આ બની જઈ કાકા.
આ તો લાય તા.
આ લાયો.
એ ચાલ આવતો નહીં એક તો.
લ્યો દહીં લ્યો કાકા.
અલે દોઢમાં બોલી દોઢમાં.
વાર લાગે કાકા ચા બનાવવામાં તું.
હારું લાય એટલા.
લ્યો તાન.
પેલો એવો જોયો કે એના ઘરની ચા ને જાતે પીવા.
એટલે આ મૂર્ખા, પેલા મહેમાનો ના લાય.
ખબર નથી કાકા.
તને અમે બુધવારો નહીં. હા ઠેંગણા.
કાકા, હમણાં જોડે દારૂ મેકાઈ યાર.
ઓ.
દારૂ મેકાય.
અરે તું ચાલ કે યાર.
દારૂ પીને આયા લાગુ.
ઓ.
આવન ફરીથી લાવન નહીં ઘેર ચા બાબા પીવા.
હા હા, વાંધો નહીં.
અલ્યા, અરે ઠેંગણા, ઝાકી હોય તી જા. તને બોલતા ના આવડ્યું હોય ને બેરિયાને બોલતા ના આવડ્યું.
તે મારા બા જેવું જ હું બોલું ને, કોઈ તમારે જેવું થોડું બોલું.
એ તું ઝાકી હોય તી જા, નકર હમણાં થાપ આવ્યો લે.
તમે મારા ઘેર આવ્યો હો, મારા કાકા તમને થાપાવશી.
એ તાર બેરિયા તો મેં થાપ આવ્યો, હમણાં પૂછી જો થાપ આવ્યો કે નહીં થાપ આવ્યો?
એ તો તમે પીધેલા હોય એટલે તમને નહીં થાપાય, નકર તમને થાપાવી. કોરે કોરે આવજો તારા ખબર પડે.
અલ્યા, કાલ આવું ને કાલ જ થાપ આવ બોલ.
આ તો આવી જજો કાલ.
હાલ લે, આમ જા હોય તી જા.
હા જવું.
એ ઢેંગણા, આ કઈ ચા બનાવી હે?
હા. હરીબાની ચા.
મારી બાની ચોકન ભાઈ, આ હરીફાની ચા તો જોરદાર લાગી હો. આવા કોમેડી વિડીયો જોવા માટે
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો.